સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ A two C Gujarati પર. અને મિત્રો, દેશ દુનિયાને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ પર જઈ નોંધણી માટે સોશિયલ મીડિયામાં આવતી ખોટી વિગતો ભરતી લિંકથી સાવચેત રહેવા અનુરોધ. જી હા મિત્રો, એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ તમામ જિલ્લાઓના પુનઃ કાર્યરત થયું છે. કેન્દ્ર સરકારની પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓએ તે યોજનાને આગામી હપ્તા માટે ખેડૂતોના આ પોર્ટલ પર નોંધણી ફરજિયાત છે. આ નોંધણી કરવાની પ્રક્રિયા નિઃશુલ્ક છે, માટે ખેડૂતો માટે આ કોઈ પણ પ્રકારની ફી આપવાની રહેતી નથી. આ પોર્ટલ પર જઈ ખેડૂતોએ નોંધણી કરાવી હશે તેમને જ પીએમ કિસાનનો આગામી ઓગણીસમો હપ્તો મળશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વારંવાર કેવાયસીની ઝંઝટ કરાવવાની થઈ ખતમ, હવે ખેડૂતોને એક ક્લિક પર તમામ યોજનાઓનો લાભ મળશે. જી હા મિત્રો, કેન્દ્ર સરકારે ખેડૂતોને સમૃદ્ધ અને મજબૂત બનાવવા માટે સતત કામ કરી રહી છે. સરકારે અન્નદાતાઓ માટે ઘણી યોજનાઓ ચલાવે છે. આ સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતો પાસે કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજો હોવા જરૂરી છે. એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોના માટે ડિજિટલ આધાર ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવામાં આવી રહી છે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે એગ્રીસ્ટેક યોજના શરૂ કરી છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કપાસના ભાવમાં થયો વધારો કે ઘટાડો જાણીએ. જી હા મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા તેરસો પચાસથી પંદરસો સુધીનો બોલાયો હતો. જ્યારે મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રૂપિયા નવસોથી ચૌદસો ત્યાસી સુધીનો બોલાયો હતો. તેમજ મિત્રો, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર સુધીનો બોલાયો હતો.